જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ બધાને. તમારે જો એક અઠવાડિયાથી વરસાદ છે ચાલુ ને ચાલુ છે, રહેતો જ નથી અને બહુ પડ્યો છે, બહુ પૂર આવ્યું ને ગામમાં બહુ બધી નુકસાની થઈ. જો આ પાણી હજી ફળિયામાંથી જાય જ છે, રહ્યો જ નથી હજી, આખો દિવસ ચાલુ ને ચાલુ રહે છે. અને ગાયોને જો નીણ કરી દીધી, એટલે થોડોક ધીમો પડ્યો તો ત્યાં નીણ કરી દીધી હતી તો ગાયું ખાઈ લઈ. પછી આ વરસાદ પાણી વાસટને આવે, આમ તો અમે પડદા પાડેલા જ રાખીએ છીએ, પણ તોય વાસટ આવે એટલે નીણ પલ્લે ને એટલે વહેલા હેરને નીણ નાખી દીધી અને ખાઈ જ લીધી છે. આમ તો થોડી થોડી પડી છે. અને હું તમને બતાવું, જો ઝાડવા બધા લીલાછમ થઈ ગયા, ઓસરી આડો પડદો રાખી છે, વાસટ ઓછી આવે એટલે. અને ઝાડવા જો તમે લીલાછમ થઈ ગયા, કારણ કે એક અઠવાડિયાથી ચાલુ ને ચાલુ વરસાદ છે. ગાયોને પડદા પાડેલા રાખી છે, કારણ કે ગાયોને વાસટ ઓછી આવે, નીણ ન પલ્લે એટલે. અને જો હજી આદરે આવો ને આવો, હજી કોને ખબર કેટલોક આવે. અમારા ગામમાં તો નુકસાની એટલી થઈ છે અને વરસાદ બહુ પડ્યો છે. તમારે કેવો વરસાદ પડ્યો છે એ કહેજો. અને નીણે જો અડધી બારી હતી એટલે નીણ પર પ્લાસ્ટિક ઢાંકવું પડ્યું. અને બસ જો આજના વિડીયોમાં એટલું જ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.